અનેક મહત્વના સમાચાર. વિધાનસભા ગૃહમાં કોંગ્રેસે હોબાળો મચાવ્યો છે. કોંગ્રેસના ધારાસભ્યોએ હલ્લાબોલ કર્યો છે વિધાનસભા ગૃહમાં.
आदिवासी विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।
आदिवासी विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।
28/10 નો પરિપત્ર
રદ કરો, રદ કરો।
આદિવાસી વિરોધી ये સરકાર
नहीं चलेगी, नहीं चलेगी।
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ
ચાલુ કરો, ચાલુ કરો।
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ
ચાલુ કરો, ચાલુ કરો।
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ
ચાલુ કરો, ચાલુ કરો।
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિને લઈને કોંગ્રેસના ધારાસભ્યો વિધાનસભા ગૃહમાં હોબાળો મચાવી રહ્યા છે. વિરોધ કરનાર કોંગ્રેસના ધારાસભ્યોને ગૃહમાંથી બહાર નીકાળવામાં આવ્યા છે અને બહાર નીકળીને પણ કોંગ્રેસના ધારાસભ્યોએ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ફરીથી ચાલુ કરવા માટે ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને માંગ કરી છે. કોંગ્રેસના તમામ ધારાસભ્યો કે જે વિધાનસભા ગૃહની બહાર નીકળી ગયા છે અને હોબાળા બાદ તમામ ધારાસભ્યો બહાર નીકળીને થોડી જ વારમાં પ્રતિક્રિયા આપશે કે આખરે તેમનો વિરોધ શું છે, મુદ્દો શું છે. કિરીટ પટેલ, તુષાર ચૌધરી, ચૈતર વસાવા, શૈલેષ પરમાર, તમામ ધારાસભ્યોને આપ અત્યારે જોઈ રહ્યા છો.
2010માં યુપીએ સરકાર દ્વારા આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી ચાલુ કરવામાં આવી હતી. આ શિષ્યવૃત્તિમાં એવી જોગવાઈ હતી કે મેનેજમેન્ટ કોટામાં પછી એમબીબીએસ હોય, બીએચએમએસ હોય કે આયુર્વેદિક હોય કે એન્જિનિયરિંગ હોય કે એમબીએ હોય, કોઈ પણ કોલેજમાં તમે એડમિશન મેનેજમેન્ટ કોટામાં પણ લો તો એને સ્કોલરશીપ આપવામાં આવતી હતી. પણ આ ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનાના 18/10/2024ના રોજ એક ઠરાવ કરીને આ શિષ્યવૃત્તિ રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એ બાબતમાં આજે અમારા સાથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો પ્રશ્ન હતો કે ભાઈ, આ શિષ્યવૃત્તિ તમે ફરી ચાલુ કરવા માગો છો કે કેમ? અમે સીધું મંત્રી પાસે એક જ વસ્તુનો જવાબ માગતા હતા કે આ ઠરાવ તમે રદ કરીને આ યોજના ચાલુ કરવા માગો છો કે કેમ? તો હા કે નામાં જવાબ આપો. તો મંત્રીશ્રી હા કે નામાં જવાબ આપવાને બદલે વાર્તાઓ કરતા હોય, કોલેજમાં પીરિયડ લેતા હોય એ રીતે લાંબી લાંબી વાત કરીને અમને જવાબ નથી આપ્યો. એટલે અમારી માગણી છે આ સરકાર પાસે કે આ યોજના ફરી ચાલુ થવી જોઈએ અને આ પરિપત્ર રદ થવો જોઈએ.
અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે યુપીએની સરકારમાં 1/4/2010ના રોજ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરવામાં આવી હતી. એમાં કેન્દ્ર સરકાર 75% અને રાજ્ય સરકાર 25% સહાયના ભાગરૂપે આ યોજનામાં આદિજાતિના વિદ્યાર્થીઓ MBBS, BSc, MSc, diploma degree, nursing, pharmacy જેવા ઉચ્ચ અભ્યાસ કરતા હતા.
કોંગ્રેસના તમામ ધારાસભ્યોએ વિધાનસભા ગૃહમાંથી વોકઆઉટ કર્યું. હંગામો કરી વેલ તરફ ધસેલા કોંગ્રેસના ધારાસભ્યોને સાર્જન્ટે દૂર કર્યા. અનુસૂચિત જનજાતિના કોંગ્રેસના 3 ધારાસભ્યોને કરાયા ગૃહમાંથી સસ્પેન્ડ. ચૈતર વસાવાને પણ ગૃહમાંથી આજના દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઉચ્ચ શિક્ષણમાં અનુસૂચિત જનજાતિ માટે શિષ્યવૃત્તિ શરૂ કરવાની હતી માંગ. મેનેજમેન્ટ કોટામાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે 2024થી શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે, જેને લઈને હંગામો મચાવ્યો કોંગ્રેસના ધારાસભ્યોએ. ત્યારે અનુસૂચિત જનજાતિના કોંગ્રેસના 3 ધારાસભ્યોને ગૃહમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હંગામો કરીને વેલ તરફ ધસેલા કોંગ્રેસના ધારાસભ્યોને સાર્જન્ટ્સ મારફતે દૂર કરવામાં આવ્યા.